ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં અમદાવાદમાં બનેલા હત્યાને ઘેરા પ્રત્યાઘાત પડ્યા. મહુવા શહેરમાં મોટી સંખ્યામાં લોકો સાથે રેલી યોજી મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. મહુવા શહેરમાં આવેલા ગાંધીબાગ ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ મુક્ત યુવકને કરવામાં આવી હતી. આ રેલીમાં મહુવાના તમામ આગેવાનો જોડાયા હતા તેમજ મૌન બાઇક રેલી કાઢવામાં આવી. હત્યા કરનાર આરોપીની સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અમદાવાદમાં વિદ્યાર્થીની હત્યા કરનાર હત્યારા વિદ્યાર્થી સામે તાત્કાલિક પગલાં લેવા ભવ્ય રેલી યોજાઈ. રિપોર્ટર રમેશ વેલારી સાથે ચિરાગ ચોટલિયા, KALAM YUDDH NEWS, MAHUVA.
20મી ઓગસ્ટે અમદાવાદના મણિનગર ખાતે હાઈસ્કૂલમાં એક સિંધી વિદ્યાર્થીનું જે MURDER થયું છે, અન્ય વિદ્યાર્થીઓ દ્વારા જે આ કરવામાં આવ્યું કૃત્ય, 30 મિનિટ સુધી નયન તરફડતા મારતા રહી અને પોતાનો પ્રાણ છોડ્યો. આવી રીતે સ્કૂલમાં રોજબરોજની ઘટનાઓ જો બનવા મળે તો સમાજ માટે એક લાલ બત્તી છે. સૌ આખો સમાજ આપણે જવાબદાર છીએ એના માટે. એટલે આવું ન બને વારંવાર, અથવા સૌ વાલી જાગૃત બને કે પોતાના સંતાનોને આ વિષયથી ગાઈડ કરી અને ભણતા નાની ઉંમરમાં આવા ઝઘડાઓમાં ન ઉતરવા માટે વાલીઓ સૌ સલાહ આપે. એ માટે જે કાંઈ ઘટના બની છે એને સમગ્ર સિંધી સમાજ વખોડી કાઢે છે. અને આજે મહુવા ખાતે અમારા પ્રાંત અધિકારી સાહેબને એક આવેદન દઈ અને જે ઘટના બની છે એમાં ચોક્કસપણે નયનને ન્યાય મળે એવું સરકાર પગલાં લે એવી અમારી સરકાર સમક્ષ રજૂઆત અમારા પ્રાંત અધિકારી દ્વારા આવેદન આપીને આપીએ છીએ.
જે અમદાવાદની અંદર આજે દુઃખદ ઘટના બની છે એ બહુ બહુ જ દુઃખદાયક છે. દુઃખદાયક એટલે વાત ન પૂછો. આ હિન્દુ છોકરાના બાળક માથે, એટલા નાના બાળક માથે જે છરીયું ચાલી, હિન્દુસ્તાનના એક એક હિન્દુની માથે છરી ચાલી છે. કોઈ એક બાળક માથે નહીં. આજે એના બાપ માનો એક ને એક દીકરો જેની માથે છરી ચાલી, આજે એની હું દશા છે હું જોઈને આવ્યો છું. તમને ખબર છે એની હું દશા છે. મારા મિત્રો, આ દેશની અંદર હું ચાલી રહ્યું છે? આ કુટણખાના, આ ખાના બંધ કરો જ્યાંથી આ શિક્ષણ મળે. આવડા આવડા બાળકો, નાના બાળકોને કાપી નાખે, આવા ક્યાં હાલે છે કુટણખાના? આવા કુટણખાના પહેલા તો બંધ કરવા મારી સરકારને વિનંતી છે, જેથી આવા બનાવ કોઈ દી પાછા ફરી ન બને. એને એવી ને એવી સજા આપો, એવી સજા આપો કે બીજી વાર આવો બનાવ બનવાનો છે. મારા મિત્રો, સરકારને એ હાથ જોડીને વિનંતી કરું કે આના મા બાપને વિનંતી કરું, સબ બધાને મિત્રોને કે એને ન્યાય આપો, ન્યાય આપો, નકર આવા બનાવ બન્યા જ કરશે, બન્યા જ કરશે. તમે સરકારશ્રીને વિનંતી ફરી ફરી કરું છું, તમને હાથ જોડીને પગે વિનંતી કરું કે આવો બનાવ ન બને એવું ખાસ કરીને તમને એવી સજા ફટકારો.